ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો ફાઇનલી વાગી ગયા છે સવા આઠ અને જો મસ્ત મજાને નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. અને આજે તો મસ્ત હેર વોશ કરી લીધા છે અને રેડી પણ થઈ ગઈ છું. અને આજે તો છે ને ફાઇનલી આજે છે સિક્સ નવેમ્બર, એટલે કે છ નવેમ્બર છે. અને આજે બધા જ બાળકોને સ્કૂલ, ટ્યુશન, કોલેજ બધું શરૂ થઈ ગયું છે. તો આજે બધા જ બાળકો પોતપોતાની જીવનગાથામાં હવે લાગી જશે. તમને આજે બતાવીશ, કોઈ બાળકો હસતા આવશે, કોઈ બાળકો રડતા આવશે અને કોઈને તો મજા આવશે તો તે હસતા હસતા આવશે. તો તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બાળકો ટ્યુશનમાં આવી રહ્યા છે. જય સ્વામિનારાયણ. આ બંને પાકા ફ્રેન્ડ છે. જ્યારે આવે છે ત્યારે સાથે જ આવે છે અને જાય છે ત્યારે પણ સાથે જ જાય છે. અને આ છે અમારું ન્યૂ એડમિશન લિટલ બોય શિવાય, જે આજે પહેલી વાર જ ટ્યુશનમાં આવ્યો છે. તો કેટલો હરખ છે એને, જો હે ને શિવો, બહુ હરખ છે એને આજે. મારે નિબંધ લખવાનો છે કે જેનો ટોપિક છે મારું યાદગાર દિવાળી વેકેશન. દિવાળીમાં તમે શું કર્યું, ક્યાં ફરવા ગયા, કોની સાથે ગયા, પછી બેસતા વર્ષના દિવસે તમે મોટા વડીલોને તમે પગે લાગીને આશીર્વાદ લીધા તો તમને એમાં કેટલા પૈસા મળ્યા છે, તમે પૈસા ક્યાં સાચવીને રાખ્યા છે, અને પછી ત્યારબાદ તમે કોની સાથે ફરવા ગયા હતા, ક્યાં પ્રોગ્રામ કર્યો, ગામડે ગયા હતા, ગામડે કેટલી મજા આવી, બરોબર? એ બધું તમારે આજે છે ને નિબંધમાં એડ કરવાનું છે. તો તમારે જાતે આજે એ નિબંધ લખવાનો છે અને પછી તમારા બધાનો નિબંધ હું વાંચીશ. તો આ ચલો એક નિબંધ ટાઈપ છે કે તમને ખબર પડે કે જ્યારે તમને કોઈ એમ કહે કે આ નિબંધ લખો તો તમે કઈ રીતે લખો છો ને તમને સમજાય. એટલે તમે છે ને વ્યવસ્થિત લખજો. ચલો, તુંય નથી વળતો, લ્યો, તો તમને વેકેશન જ ન અપાય. જો બધા જ બાળકને હોમવર્ક આપી દીધું છે અને આજે છે ને બધાને બલૂન આપ્યા છે, તો બધા મસ્ત મસ્ત બલૂન ફુલાવીને મજા કરે છે. આજે પહેલો દિવસ છે ને, તો આપણે બધાને બલૂન આપીને મજા કરાવી છે. કાલેથી રેગ્યુલર બધાને ભણવાનું શરૂ થઈ જશે. તો જો બધા કેવી મસ્ત મજા કરે છે. આજનો દિવસ જ છે હો આ મજા, કાલેથી રેગ્યુલર ભણવાનું છે બધાએ.
તો તમે છે ને મારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આ મોર્નિંગ બેચ છે અને હજી આફ્ટરનૂન બેચ પણ ચાર વાગે શરૂ થઈ જશે, તો આપણે એ પણ હવે કન્ટિન્યુ કરવાની છે. ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ એટલા માટે કે છે ને હું અત્યારે જ જસ્ટ બપોરે થોડુંક સૂઈ ગઈ હતી અને અત્યારે જાગી છું. તો વાગી ગયા છે પોણા ચાર ને પાંચ, એટલે કે ચાર વાગવામાં બસ હવે પાંચ દસ મિનિટની વાર છે. તો બીજી બેચના બધા બાળકો ટ્યુશનમાં આવતા જશે. બીજી બેચનો ટાઈમ છે ચારથી છનો. તો હવે બસ થોડી વાર માટે બધા બાળકો આવશે, તો તમે મારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આમ તો છે ને હું ક્યારેય તે બાળકોને હું મારા વિડીયોમાં નથી લેતી. વેકેશન ખુલ્યાનો આજે ફર્સ્ટ દિવસ છે ને, એટલે આજે આપણે બાળકો સાથે થોડીક મસ્તી કરવાની છે, મજાક કરવાની છે અને એ લોકોને વેકેશનમાં એ લોકો શું એન્જોય કર્યું ને એ બધું જ આજે આપણે એમને પૂછશું. એટલા માટે આજે આપણે એમને આપણા વિડીયોમાં લીધા છે. તમે તો તમે મારા વિડીયોને આખો જોજો અને કન્ટિન્યુ પણ રહેજો મારા વિડીયોમાં. બાળકો ટ્યુશનમાં આવી ગયા છે અને જો બધા જ પોતપોતાનું હોમવર્ક કરવા લાગ્યા છે. અને આ જે જગ્યા ખાલી દેખાય છે ને ત્યાં કાલે બીજા બધા બાળકો આવી જશે. આજે છ થી સાત બાળકો એબસન્ટ છે, તો કાલે પણ ત્યાં બધા બાળકો આવી જશે. અને હું એ બધાનું ઓબ્ઝર્વેશન કરું છું. મેં એ લોકોને આપ્યું છે કે મારું દિવાળી યાદગાર વેકેશન, તો એ બધા સરસ મજાનું લખી રહ્યા છે. તો હવે એ બધાનું મારે ચેક કરવાનું છે, હું એમનું ચેક કરી લઈશ. તો જો બાળકો કેવું સરસ મજાનું લખે છે, એકદમ શાંતિથી.